માં પાર્વતીબેન જાદવભાઈ સખિયાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે હાલ પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરીને ડોક્ટર જગદીશ સખિયાએ સમાજ સેવાનું મિશન હાથ ધર્યું છે. હાલ અઠવાડિયામાં એક વખત વિનામૂલ્યે ઓપીડી શરૂ કરાઈ છે. ભવિષ્યમાં ઓપીડીના હાલ વારની સંખ્યા પણ વધશે. સ્કિન સમસ્યાઓના સચોટ નિરાકરણ માટે દેશભરમાં વિખ્યાત બની ચૂકેલી સખિયા સ્કિન ક્લિનિક દ્વારા સમાજ સેવાના ઉમદા ઉદ્દેશથી સમાજનો વંચિત વર્ગ પણ આર્થિક કારણોસર ત્વચાની સમસ્યાની સારવારથી વેગળો નહીં રહે તે માટે વિનામૂલ્યે સારવાર સેવા યજ્ઞની શરૂઆત કરવામાં આવી છે. આ સેવા યજ્ઞ હેઠળ ક્લિનિક ખાતે દર અઠવાડિયે એક દિવસ વિનામૂલ્યે ઓપીડી ચલાવવામાં આવશે. આ યોજના શ્રીમતી પાર્વતીબેન જાદવજીભાઈ સખિયાના સ્મરણાર્થે શરૂ કરવામાં આવી છે. પીજે ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ શરૂ કરવામાં આવી છે. સખિયા સ્કિન ક્લિનિકના ચીફ ડોક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું હતું કે સખિયા સ્કિન ક્લિનિક પોતાના લાખો ગ્રાહકોને ત્વચાની વિવિધ સમસ્યાઓનું સંતોષકારક સમાધાન પૂરું પાડે છે. આ સફળતા સાથે જ સમાજ માટે કંઈક કરવાના ઉમદા ઉદ્દેશથી વર્ષ 2019માં શ્રીમતી પાર્વતીબેન જાદવજીભાઈ સખિયાને શ્રદ્ધાંજલિ આપવા માટે પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. આ ટ્રસ્ટ સમાજના દરેક વર્ગની વ્યક્તિને ત્વચાની યોગ્ય સારવાર મળી રહે તે માટે કાર્યરત છે, જેથી તેઓ ત્વચાની વિવિધ સમસ્યાઓ છુટકારો મેળવી શકે અને સ્વસ્થ ત્વચામય જીવન જીવી શકે. સારવારની ગુણવત્તા સાથે સમાધાન ન થાય તે ધ્યાનમાં રાખીને તેઓને દર્દીઓને સખિયા સ્કિન ક્લિનિકમાં દેશભરમાં સ્થિત 20થી વધારે શાખાઓમાં અનુભવી નિષ્ણાત ડોક્ટર દ્વારા અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મશીનરી સાથે સક્ષમ સારવાર પણ પૂરી પાડે છે. પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રાથમિક આરોગ્ય સંભાળ, મૂળભૂત સ્વચ્છતા અંગે જાગૃતિ અને દરેક દર્દીઓની સારવાર જેવા મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી છે.
હું Doctor Jagdish Sakhiya, Chief Dermatologist of Sakhiya Skin Clinic, અને હું અત્યારે પીજે સખિયા જે ચેરિટેબલ ટ્રસ્ટ બન્યું છે, જેનું રચના થઈ છે, એનો જે મેઇન મેનેજિંગ ટ્રસ્ટી છું. અને અમારું જે સખિયા સ્કિન ક્લિનિક જે 20 બ્રાન્ચ છે ઓલ ઓવર ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી, ઘણી બધી જગ્યાએ છે અને ભવિષ્યમાં 108 બ્રાન્ચ ઓલ ઓવર ઇન્ડિયામાં સ્માર્ટ સિટીમાં કરવા જઈ રહ્યા છે. તો અમારું ડેવલપમેન્ટ તો થઈ ગયું છે, પરંતુ સાથે સાથે સમાજે અમને ઘણું બધું આપ્યું છે, તો રિટર્નમાં અમે સમાજને શું આપીએ? તો મારા મધરના નામે અમે પીજે ચેરિટેબલ ટ્રસ્ટ ચાલુ કર્યું છે. એમાં સમાજમાં જે પીછલા વર્ગ કહેવાય કે જેને જરૂર છે પરંતુ ટ્રીટમેન્ટ લઈ ન શકતા હોય, એના માટે અમે આ રચના કરી છે. અને એ લોકોને ડાયગ્નોસિસ તો ખરું, પણ ફ્રી ટ્રીટમેન્ટ પણ દર મહિનાના પહેલા બુધવારે અમે આપશું. એટલે ખાસ તો તમને લોકોને એટલે બોલાવવામાં આવ્યા છે કે ખૂણામાં બધા લોકો પાસે માહિતી જાય. ઘણીવાર શું માહિતીને અભાવે ટ્રીટમેન્ટ અમે આપતા હોઈએ છીએ, પણ લોકો પાસે ઇન્ફોર્મેશન હોય કે ક્યાં જવું. તો ખાસ આ તમારા માધ્યમ દ્વારા નાનામાં નાના લોકો સુધી આ માહિતી પહોંચાડજો કે જેથી જેની નીડી હોય અને છતાં પૈસાના અભાવે ટ્રીટમેન્ટ ન લઈ શકતા હોય, તો અમે એ લોકોને ફ્રી ઓફ ચાર્જમાં ટ્રીટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. અને ભવિષ્યમાં અત્યારે દર મહિનાના પહેલા બુધવારે અમે કરવા જઈ રહ્યા છીએ. ધીરે ધીરે એક વખત આ સારો રિસ્પોન્સ આવશે તો બની શકે કે મહિનામાં બે વખત, પછી ડેઇલી એક અલગ ઓપીડી અમે ધીરે ધીરે એક્સપાન્શન રૂપે કરવા જઈ રહ્યા છે. કારણ કે ટેકનોલોજી એટલી બધી વિશાળ છે, કારણ કે હું વર્લ્ડમાં 40 કન્ટ્રીમાં ફરીને આવ્યો છું અને આપણા પેશન્ટને સૂટ થાય એવી ટેકનોલોજી અમારી સખિયા સ્કિન ક્લિનિકમાં છે. પરંતુ ઘણી વખત કોસ્ટને લીધે, કારણ કે આ બધી કોસ્ટલી ટ્રીટમેન્ટ છે, તો ઘણી વખત લેડીઝ હોય, દાઢી મૂછના વાળ હોય, હવે એ શોખ માટે ન હોય પણ હોર્મોન્સના શું કહે તકલીફને લીધે ઉગી ગયા હોય. હવે જ્યાં લગી રિમૂવ ન કરે તો મેરેજમાં પ્રોબ્લેમ આવે, જોબમાં પ્રોબ્લેમ આવે, એ લોકોને ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સ પણ થાય, સુસાઇડલ ટેન્ડન્સી પણ થાય. ખીલના ડાઘા છે, હેરફોલ છે. હવે ઘણા બધા બાલા પિક્ચર ઘણા બધા તમે હેર પ્રોબ્લેમ છે વસ્તુ નાની, પરંતુ એને લીધે કેટલા બધા કોન્સિક્વન્સીસ આવે છે. તો અમે એ પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, જે મારા મધરના નામે બનેલું છે, એના બેનર નીચે આવા નીડી લોકોને અમે ફ્રી ઓફ કોસ્ટ ડાયગ્નોસિસ અને ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ આપવા જઈ રહ્યા છીએ.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે સખિયા સ્કિન ક્લિનિક અને પીજે સખિયા ચેરિટેબલ વિઝન એ છે કે સમાજના દરેક વર્ગના વ્યક્તિઓને વિનામૂલ્યે ચામડીના રોગોની સારવાર નિષ્ણાંત ડોક્ટર દ્વારા મળે અને મિશન છે કે ચામડીના રોગથી પીડાતા દરેક વર્ગના દર્દીઓને વિનામૂલ્યે સારવાર નિષ્ણાંત ડોક્ટરો દ્વારા પૂરી પાડતી ભારતની મોટા મોટી આ સંસ્થા બનવાનું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News channel.